jamnagar જિલ્લામાં 187 ગ્રામ પંચાયતની ચૂંટણી. સવારથી મતદારોનો ઉત્સાહ બૂથ મથક પર જોવા મળ્યો. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ચાલી રહ્યું છે જિલ્લામાં મતદાન. જિલ્લાની 60 ગ્રામ પંચાયત સંપૂર્ણ સમરસ થઈ. સાંજ સુધીમાં 2.60 લાખ પુરુષ અને 2.16 લાખ સ્ત્રી મતદારો સહિત 4.42 લાખ મતદારો મતાધિકારનો ઉપયોગ કરશે. 426 મતદાન મથકો પૈકી 101 મતદાન મથકો સંવેદનશીલ. 2244 વહીવટી કર્મચારીઓને ફરજ પર, 340 કર્મચારીઓને મતગણતરીની જવાબદારી. 123 મતદારોએ ટપાલ મારફત મતપત્રો ઇસ્યુ કરાયા. ડીવાયએસપી, પીઆઈ, 41 પીએસઆઈ સહિત 500થી વધુ પોલીસ બંદોબસ્ત તહેનાત. 25મીના રોજ છ તાલુકા મથકે યોજાશે મતગણતરી.
મારું નામ લખમણભાઈ કુટી છે. આજે ગ્રામ પંચાયતોનું જે ઇલેક્શન છે, ઘણા સમયથી જે ગ્રામ પંચાયતોના ઇલેક્શન બાકી હતા અમુક વિલંબને કારણે, હમણાં જ તાજેતરમાં જ gujarat ચૂંટણી પંચ દ્વારા 8000થી વધુ ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ જાહેરાત કરેલ છે. તેના ભાગરૂપે આજે મતદાન છે. મતદાનમાં આ વખતે jamnagar જિલ્લાના jamnagar તાલુકાના મારા નાઘેડી ગામમાં પણ સરપંચની ચૂંટણીનું ઇલેક્શન છે અને દર વખતે નાઘેડી ગામમાં ખૂબ લોકોમાં ઉત્સાહ હોય છે, ઉમંગ હોય છે અને મોટા પ્રમાણમાં મતદાન થાય તેવા લોકો જાગૃત છે. તેના ભાગરૂપે આજે પણ નાઘેડી ગામમાં હજી મતદાન ચાલુ થયું અને થોડોક જ સમય થયો છે, 1થી 1.5 કલાક જેવો, પણ લોકોમાં ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે.